Anand જિલ્લાના કલેક્ટર દ્વારા આજરોજ અચાનક જ બાંધણી ગામના ગ્રામ પંચાયત, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક શાળા તથા આંગણવાડીની મુલાકાત લીધી. આંગણવાડીની મુલાકાત દરમિયાન નાના ભૂલકાઓ સાથે બેસી કલેક્ટરશ્રીએ અલ્પાહાર પણ કર્યો હતો. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ જિલ્લાની જનસુખાકારીમાં વધારો થાય અને લોકોના પ્રશ્નો અને મુશ્કેલીનું નિરાકરણ આવે તે માટે પ્રોએક્ટિવ બની કાર્ય આરંભ્યું છે, જે અંતર્ગત જિલ્લાના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોની સાથે જિલ્લામાં આવેલી જિલ્લા તથા તાલુકા કક્ષાની વિવિધ સરકારી કચેરીઓ, શાળા અને પરિસરની રૂબરૂ મુલાકાત લઈ રહ્યા છે. કલેક્ટરશ્રીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત વેળાએ આરોગ્યને લગતા સાધનિક કાગળો સહિત દવાઓ અને અન્ય સેનિટાઇઝેશનને લગતી સુવિધાઓનું મૂલ્યાંકન કરી સંબંધિત અધિકારીઓને સૂચના કરી હતી. જ્યારે પ્રાથમિક શાળાની મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટરે ભૂલકાઓને પ્રાથમિક શિક્ષણની ગુણાત્મક ચકાસણી કરી સંતોષ વ્યક્ત કર્યો હતો. આ વેળાએ ગ્રામ પંચાયત અને ગ્રામજનોએ સંવાદ કરી પ્રશ્નો પણ સાંભળ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Anand.